બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારની સૂચનાથી પૂર્વ કચ્છ જિલ્લાની સાયબર ક્રાઇમ પોલીસ તથા લાકડિયા પોલીસ દ્વારા એમ કે ગડા માધ્યમિક શાળા ખાતે સાયબર ક્રાઇમ એવરનેસ કાર્યક્રમ યોજવામાં આવેલ હતું, જેમાં વિદ્યાર્થીઓને સાયબર ક્રાઇમ શું છે, સાયબર ફ્રોડના નવા નવા એમઓ, જેમાં ડિજિટલ અરેસ્ટ, ઈ ચલણ ફ્રોડ, શેર બજારના નામે ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ વગેરે તથા social media harassment, crime, fake આઈડીના ગુના અંગે માહિતી આપવામાં આવેલ અને mobile hacking link, mobile hack થાય તો શું કરવું, નવા સાયબર ફ્રોડથી બચવા માટે શું કરવું અને શું ન કરવું તથા કોઈપણ માધ્યમથી આવતી ફાઇલ ડાઉનલોડ ન કરવા તથા સોશિયલ મીડિયા એપ્લિકેશનમાં મજબૂત પાસવર્ડ રાખવા અને ટુ સ્ટેપ વેરિફિકેશન શું છે તે રાખવા માટે સમજણ આપી તેમજ એઆઈના ઉપયોગ વિશે વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં લાકડિયા પ્રો ઇન્સ જે એમ જાડેજા તથા તેમની ટીમ તથા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના પીઆઈ ડીજી પટેલના માર્ગદર્શન હેઠળ સાયબર પોલીસ સ્ટેશનના ગોપાલભાઈ સોઢમ તથા સુરેશભાઈ સોલંકી, દશરથભાઈ રાજપૂત તથા લાકડિયા પોલીસના હેડ કોન્સ્ટેબલ ભાવનાબેન ચૌધરી, વર્ષાબેન ફિશડિયા, સાયબર એક્સપર્ટ વિજયભાઈ રાઠોડ અને શાળાના આચાર્ય તથા શિક્ષકગણ તથા જેટલા વિદ્યાર્થીઓ જોડાયા હતા.